બાબરમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી આજે આઠમી માર્ચ એટલે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ દર વર્ષે આજના દિવસે મહિલા દિવસ તરીકે ઉજવાય છે તેવામાં આજે બનાસકાંઠા જિલ્લાના બાબરમા ખાડિયામાં આવેલ નગરપાલિકા ટાઉન હોલમાં શ્રી જનકલ્યાણ સાર્વજનિક ટ્રસ્ટ માળકા દ્વારા આયોજિત આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે ખૂબ મોટી સંખ્યામાં મહિલાઓએ હાજરી આપી હતી અને સાથે ભાભર નગરપાલિકા પ્રમુખ ઉપપ્રમુખ સહિત ભાજપ પ્રદેશ પ્રમુખ નૌકાબેન પ્રજાપતિ થરાદની એકસો એક્યાસી મહિલા અભિયાન ટીમ સહિત ત્રણસો જેટલી મહિલાઓ હાજર રહી હતી અને આ વિસ્તારની શિક્ષણ સ્પોર્ટ્સ ક્ષેત્રે ઉંચ દેખાવ કરનાર બાલિકાઓ અને વિવિધ ક્ષેત્રે શ્રેષ્ઠ કામગીરી કરનાર મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને બહેનોને સશક્તિકરણથી માહિતગાર કરવામાં આવ્યા હતા આ ઉજવવા પાછળનો હેતુ વિશ્વની અડધી જનસંખ્યા એટલે કે નારી ઉત્કર્ષ માટે લોક જાગૃતિ લાવવાનો છે અને આજે વિજ્ઞાન ટેકનોલોજી સહિત વિવિધ ક્ષેત્રોમાં મહિલાઓ પોતાનું યોગદાન આપી રહી છે અહેવાલ સોમાભાઈ જેરાવળ એસ ગુજરાતી ચેનલ બાબર બનાસકાંઠા દ્વારા આયોજિત સરસ કાર્યક્રમ રાખેલો હતો જેમાં અમારી ગુજરાતની એકસો એક્યાસી મહિલા અભિયાન ટીમ હાજર રહેલ અને અઢીસોથી ત્રણસો બેનો હાજર રહેલ અને વિવિધ મહેમાનો હાજર રહે અને મહિલાઓને લગતી યોજનાઓ અને મહિલાઓને પડતા જે અત્યારે પડકારો વગેરે વિશે વાતો કરવામાં આવી અને મહિલા સશક્તિકરણ વિશે વાતો કરવામાં આવી આજે વિશ્વ મહિલા દિવસ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી શ્રી જનકલ્યાણ સેવા ટ્રસ્ટ ઉપક્રમે ભાભરનગર પાલિકા ખાતે યોજવામાં આવ્યા જેમાં આજે ત્રણસો ઉપર પણ મહિલાઓ હાજર રહી અને જનકલ્યાણ સેવા ટ્રસ્ટ દ્વારા તમામ મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું વિવિધ ક્ષેત્રે જેમણે પોતાનું આગવું પ્રદાન આપેલું હતું તેવી મહિલાઓને સાલ સન્માન અને ટ્રોફીથી સન્માનિત કરવામાં આવ્યા તેમજ મહિલાઓના હકો મહિલાઓ વિશેની જે હેલ્પલાઇન કે સરકાર વિવિધ યોજનાઓ આ તમામ યોજનાઓ દ્વારા વિવિધ મહિલાઓને જાણકારી આપવામાં આવી અને મહિલા સશક્તિકરણ વિશે પણ ચર્ચા કરવામાં આવી માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જે સંદેશા સંદેશ છે આજના દિવસ મહિલા વિશ્વ દિવસ નિમિત્તે તે અંગેની પણ ચર્ચા કરવામાં આવી અને આમ જનકલ્યાણ માળખાના ઉપક્રમે આજે વિશ્વ મહિલા દિવસની ઉજવણી ભાભર નગરપાલિકાના હોલ માટે કરવામાં આવી તે બદલ અમે ઉપસ્થિત કર્યા સન્માન કર્યું તે બદલ નું સર્વે આભારી છું નગરપાલિકાની પણ આભારી છું ત્યાં હું સરસ મજાનો હોલ આપણને આ કાર્યક્રમ માટે આપતો હતો અહીંયા બગડેવાલાઓ પરિષદો દ્વારા દ્વારા પણ સરસ મજાનું દ્રષ્ટિકોણ છું કરવામાં આવ્યું હું એમની પણ ખૂબ ખૂબ આભારી છું કે આ કાર્યક્રમ હું ભેગવંતો બનાવું છું જય જય ભારત જય જય ગો જયારે આજરોજ આઠમી માર્ચના બાબર ખાતે શ્રી જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા મહિલા ઉજવણી કરવામાં આવી જેમાં આ વિસ્તારની અલગ અલગ બાળાઓ જે શ્રેષ્ઠ કામગીરી કરી છે સ્પોર્ટ્સ ક્ષેત્ર હોય કે અન્ય શિક્ષણ ક્ષેત્રે એમનું સન્માન કરવામાં આવ્યું સાથે સાથે આ વિસ્તારની ઘણી મહિલાઓ પણ શ્રેષ્ઠ કામગીરી કરી છે તમામ લોકોનું શ્રી જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા આજે ઉજવણીમાં એમનું સન્માન કરવામાં આવ્યું મોટી સંખ્યામાં બેનો હાજરી રહી અને અમારો કાર્યક્રમ સમગ્ર બેનોર સંચાલન કરી બેનોર થકી આ કાર્યક્રમ

સ્પર્ધામાં ભાગ લઈને ઉત્તીર્ણ થયેલા હતા તેમનું મહેમાનો દ્વારા ટ્રોફી સાર સન્માન કરી આજના આયોજનમાં એમને અમે પ્રોત્સાહન તરીકે સંસ્થા તરફથી સીટ એનાયત કરવામાં આવ્યો આજના આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી નિમિત્તે વિવિધ ક્ષેત્રે મહિલા આયોગની અલગ અલગ યોજના અને મહિલાને લગતા એકસો એક્યાસી હેલ્પલાઇન અને મહિલાઓના અધિકાર માટે કાયદેકીય જાણકારી પણ આપવામાં આવી અને દરેકને શી લહેરાયત કરવામાં આવ્યા